ભરૂચ શહેરમાં નિવૃત્ત PSIનું નિધન થતા બેન્ડ બાજા સાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી.
ભરૂચમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવી નિવૃત્ત થયેલા ભરતસિંહ પદમસિંહ રાજપૂતનું મૃત્યુ નિપજતા સમાજના રીતિરિવાજ મુજબ વાજતે ગાજતે અંતિમ યાત્રા નીકળી હતી, જ્યાં દશાશ્વમેઘ સ્મશાન ગૃહમાં અંતિમ સંસ્કાર કરાયું હતું. સામાન્ય રીતે લોકોના ઘરે સારા પ્રસંગ હોય ત્યારે લોકો ડીજે અને ઢોલ, ત્રાસા અને શહેનાઈ સાથે વાજતે ગાજતે પ્રસંગની ઉજવણી કરતા હોય છે, પરંતુ અંતિમ યાત્રા વાજતે ગાજતે નીકળે તે જવલ્લે જ જોવા મળે છે. ભરૂચ શહેરમાં મહારાષ્ટ્રીયન સમાજમાં જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેની અંતિમ યાત્રા પણ ધામધૂમથી કાઢવામાં આવે છે. ભરૂચ પોલીસ વિભાગમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવી વયનિવૃત્ત થયેલા ભરતસિંહ પદમસિંહ રાજપૂતનું મોત નીપજ્યું હતું, પરંતુ તેમના દેશમાંથી લોકો આવનાર હોય તેમની અંતિમ યાત્રામાં તેમના રીતિરિવાજ મુજબ તેમની નનામીને ફૂલોથી પાલખીની જેમ સજાવી તેમને ડીજે અને ઢોલ, ત્રાસા અને શહેનાઈના નાદ સાથે વાજતે ગાજતે તેમની અંતિમ યાત્રા નીકળી હતી. તેમના નિવાસસ્થાનેથી નીકળેલી અંતિમ યાત્રા શહેરના દશાશ્વમેઘ સ્મશાન ગૃહમાં પહોંચતા ત્યાં વિધિ પ્રમાણે તેમના મૃતદેહને અંતિમ વિદાય આપી તેમના પુત્ર દ્વારા અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. Report by Ketan Mehta, Bharuch.